નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લુણાવાડા શહેરમાં દિવસે ને દિવસે વધતો જતો રખડતા ઢોરનો આતંક. શહેરના સુપર માર્કેટ વિસ્તારમાં બે સાંઢ બાખડ્યાના સીસીટીવી આવ્યા સામે. રાત્રિના સમયે દુકાનદાર દુકાન બંધ કરીને ઘરે જઈ રહ્યા હતા. તે સમય દરમિયાન બે સાંઢ બાખડતા દુકાન તરફ આવતા દુકાનદારનો જીવ અદ્ધર થઈ ગયો હતો. અવારનવાર શહેરના રખડતા ઢોરના કારણે નાના મોટા સર્જાય છે અકસ્માત. રખડતા ઢોરને પાંજરાપોળમાં પૂરવા નગરજનોની માંગ ઉઠી છે. રિપોર્ટ બાય વીરભદ્રસિંહ સિસોદિયા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.